બાળ દોસ્તો, હવે આપણે પાઠને સમજીએ. અખબાર શબ્દ મૂળ અરબી ભાષાના ખબર શબ્દનું બહુવચન છે, જેનો અર્થ થાય છે સમાચાર પત્ર, વર્તમાનપત્ર, છાપું. ગુજરાતી ભાષામાં વપરાતો સમાચાર શબ્દ સંસ્કૃત શબ્દ સમ વત્તા આચાર પરથી બનેલો છે, જેનો એક અર્થ માહિતી, વિવરણ, ખબર એવો પણ થાય છે. અંગ્રેજીમાં સમાચાર માટે ન્યૂઝ શબ્દ પ્રચલિત છે. માણસમાં પોતાના ગામ, શહેર, દેશ, દુનિયાના સારા માઠા સમાચારો જાણવાની ઉત્સુકતા હોય છે. સમાચાર પત્રો દ્વારા માણસની જિજ્ઞાસા સંતોષાય છે. માણસ જેમ સમાચાર જાણવા ઉત્સુક હોય છે, એમ પોતાના કે પોતાની સંસ્થાના સમાચાર અન્યને જણાવવામાં તેમજ ઉમળકો, આનંદ પ્રાપ્તિ, સિદ્ધિ કે સુખ દુઃખમાં અન્યને ભાગીદાર બનાવવાનું પણ ઈચ્છે છે. આવા અંગત કે સંસ્થાલક્ષી સમાચારો અખબારો વિનામૂલ્યે છાપીને પોતાનો સમાજ ધર્મ અદા કરે છે. પોતાના અખબારમાં તંત્રીઓ વિશેષ કોલમ કે જગા તેવા સમાચારની નોંધ માટે ફાળવે છે, જેને સમાચાર નોંધ કહેવામાં આવે છે. આવી સંક્ષિપ્ત સમાચાર નોંધ અખબારો પ્રસિદ્ધ કરતા હોય છે. ઉપરાંત સરકારી, અર્ધ સરકારી તેમજ સંસ્થાઓ વિવિધ પ્રકારની માહિતીઓ વાચકોની જાણ માટે મોકલે છે. સંક્ષિપ્ત સમાચાર નોંધ અથવા અખબારી નોંધને અંગ્રેજીમાં પ્રેસ not કહેવામાં આવે છે. અખબારી નોંધની કોલમમાં સામાજિક, શૈક્ષણિક, ઉત્સવ ઉજવણીઓ, ધાર્મિક સાંસ્કૃતિક બાબતો, વ્યાખ્યાન, ઇનામ વિતરણ, શુભેચ્છાઓ ઇત્યાદિ વિષયક સંક્ષિપ્ત નોંધ પ્રકાશિત કરવામાં આવે છે. મૃત્યુ કે અવસાન તેમજ તે નિમિત્તે બેસણા કે શ્રદ્ધાંજલિની નોંધ પણ વિનામૂલ્યે અલગ શીર્ષક સાથે અખબારો છાપે છે. આવી અખબારી નોંધ પ્રગટ કરાવવા માટે તંત્રી જોગ વિનંતીપત્ર અને તેની સાથે સંક્ષિપ્ત સમાચાર નોંધ મોકલવી જરૂરી છે. તંત્રીને સમાચાર નોંધ પ્રકાશિત કરવાના વિનંતી પત્રમાં નીચે દર્શાવેલી વિગતો હોવી જરૂરી છે.
1. સમાચાર મોકલનાર વ્યક્તિ કે સંસ્થાનું નામ સરનામું. 2. સમાચાર નોંધ પ્રકાશિત કરવાની તારીખ. 3. સમાચાર નોંધના વિભાગનો શક્ય હોય તો ઉલ્લેખ. 4. જે તે સમાચાર વિષયક પુરાવાના કાગળ. 5. મોકલનારની સહી. 6. સાથે મોકલેલ જે તે સમાચારની લેખિત વિગતો. હવે અહીં આપણે સમાચાર નોંધ માટે તંત્રીને લખવા જોગ વિનંતીપત્ર તથા કેટલીક સમાચાર નોંધના નમૂના વિશે જાણકારી મેળવીએ. જુઓ, અહીં આપેલ વિનંતીપત્ર આ પ્રમાણે લખાય છે. વિનંતીપત્ર, જેમાં સૌથી પહેલા તંત્રીને સમાચાર નોંધ પ્રકાશિત કરવાનો વિનંતીપત્ર એવું શીર્ષક લખવું પડે છે. ત્યારબાદ કાગળની જમણી બાજુ જે તારીખે વિનંતીપત્ર લખતા હોય તે તારીખ લખવી પડે છે. ચાલો ત્યારે આપણે તારીખ લખીએ. જુઓ, તારીખ 3/3/2016. ત્યારબાદ આગળની ડાબી બાજુએ જુઓ, જ્યાં તંત્રીને માન આપવા માટે માનનીય તંત્રીશ્રી એવું સંબોધન લખેલ છે. ત્યારબાદ આપણે જે અખબારને કે સમાચાર પત્રને સમાચાર મોકલવાના છે તેનું નામ લખવું પડે છે. ચાલો હવે આપણે અખબાર કે સમાચાર પત્રનું નામ લખીએ. દિવ્ય શિક્ષણ. ત્યારબાદ આપણે તેની બરાબર નીચેની જ લીટીઓમાં અખબાર કે સમાચાર પત્રનું સરનામું લખવું પડે છે. ચાલો હવે આપણે સરનામું લખીએ. 406, ભૂમિ કોમ્પ્લેક્ષ, આશ્રમ રોડ, અમદાવાદ. ત્યારબાદ તમે જે વિગત મોકલવા માંગો છો તે બાબત ટૂંકમાં દર્શાવવી એ માટે હવે અહીં જુઓ. આ સાથે મોકલેલ સમાચાર નોંધ આપના લોકપ્રિય સમાચાર પત્રની સમાચાર નોંધ કોલમમાં તારીખ 5/3/2016ના રોજ પ્રકાશિત કરી આભારી કરશોજી. આટલી વિગત લખ્યા પછી સમાપન કરવામાં આવે છે. એ માટે અહીં જુઓ, સન્માન સહિત એ બે શબ્દો વડે સમાપન કરેલ છે. ત્યારબાદ પત્રમાં જમણી બાજુ નીચે પત્ર મોકલનાર સ્વયં પોતાની સહી કરે છે. જુઓ, જેમાં લખેલ છે, આપનો વિશ્વાસુ રમેશ પંડ્યા.
ત્યારબાદ પત્રમાં કાગળની ડાબી બાજુ નીચે બિડાણમાં અખબારી નોંધ એવું લખેલ છે તે જુઓ. તમે જે પત્ર લખો તે તંત્રીને તમારા સમાચાર છાપવા માટેનો વિનંતી પત્ર છે. જ્યારે તમારે જે સમાચાર મોકલવાના છે તે અલગથી કાગળમાં લખીને આ પત્ર સાથે જોડવા પડે છે, જેને બિડાણ કહે છે. બાળ દોસ્તો, હવે આપણે અખબારી નોંધના કેટલાક નમૂના વિશે જાણકારી મેળવીએ. અખબારી નોંધના કેટલાક નમૂના જુઓ. સૌ પ્રથમ સાહિત્યિક બાબતની અખબારી નોંધ છે, જેમાં શું લખ્યું છે તે વાંચી જોઈએ. સાહિત્યિક. ઇન્સ્ટિટ્યૂટ ઓફ જૈનોલોજી, લંડન, અમદાવાદને ઉપક્રમે હસ્તપ્રત વિદ્યાના કોર્સના ડોક્ટર ધીરુભાઈ ઠાકરની અધ્યક્ષતામાં સમાપન સમારોહ નિમિત્તે શ્રી મૈત્રેયી દેશપાંડે અને ડોક્ટર કુમારપાળ દેસાઈના હસ્તે પ્રમાણપત્ર વિતરણ. ગુજરાત વિશ્વકોશ ટ્રસ્ટ, ઉસ્માનપુરા, અમદાવાદ, બપોરે 12થી 2 વાગ્યા સુધી. બાળ દોસ્તો, હવે ઇનામ વિતરણ માટેની એક અખબારી નોંધ જુઓ, જેમાં શું લખ્યું છે તે વાંચી જોઈએ. ઇનામ વિતરણ. નાના ભમોદરા ગામ પરિવાર મંડળ, નવમો ઇનામ વિતરણ તથા સ્નેહ મિલન સમારોહ, પટેલવાડી, ભીડભંજન હનુમાન પાસે, બાપુનગર, અમદાવાદ, સાંજે 4:30 કલાક. બાળ દોસ્તો, હવે વ્યાખ્યાન માટેની એક અખબારી નોંધ એટલે કે પ્રેસ not જુઓ, જેમાં શું લખ્યું છે તે વાંચી જોઈએ. વ્યાખ્યાન. The theosophical society, અમદાવાદના ઉપક્રમે અંબાલાલ ખત્રીનું જે કૃષ્ણામૂર્તિ પર વક્તવ્ય, વિષય The First and the Last Freedom, Lalita Complex, Mithakhali 6 રસ્તા, નવરંગપુરા, અમદાવાદ, સાંજે 6:30 કલાકે. બાળ દોસ્તો, હવે આપણે ધાર્મિક સમાચાર માટેની અખબારી નોંધ કેવી હોય છે તે વિશે જોઈએ. ધાર્મિક સમાચાર નોંધ. સૌપ્રથમ સુંદરકાંડ અંગેની અખબારી નોંધ જુઓ, જેમાં શું લખ્યું છે તે વાંચી જોઈએ. સુંદરકાંડ. જય શ્રીરામ સુંદરકાંડ પરિવાર, અશ્વિન કુમાર પાઠકની વ્યાસપીઠે, 4, જૂનું ભગવતીનગર, મીઠા પાણી દરવાજા પાસે, સરસપુર, બપોરે 4:30થી 6 વાગ્યા સુધી. બાળ દોસ્તો, હવે આવા જ એક બીજા ધાર્મિક કાર્યક્રમ એટલે કે ભજન અંગેની અખબારી નોંધ જુઓ, જેમાં શું લખ્યું છે તે વાંચી જોઈએ.
ભજન. શ્રી પુનિત પ્રેરણા સત્સંગ મંડળ, ભરતભાઈ શાહનું ભજન કાર્યક્રમ, નટુ મામાનું ડહેલું, પોલીસ ચોકીની બાજુમાં, ઘી કાંટા, અમદાવાદ, બપોરે 3થી 6 વાગ્યા સુધી. બાળ દોસ્તો, તમને ખબર છે, કેટલીક વાર કોઈ વ્યક્તિના મૃત્યુ અંગેના સમાચારની અખબારમાં આપવી પડતી હોય છે. એ માટે તેનો એક નમૂનો અહીં આપેલ છે, તે જુઓ, જેમાં શું લખ્યું છે તે વાંચી જોઈએ. અવસાન નોંધ, મૃત્યુ નોંધ અથવા બેસણું. સ્વર્ગસ્થ નીતિનકુમાર રમણલાલ પંડ્યાનું બેસણું સવારે 8:30થી 10:30, 40, ગંગામૈયા સોસાયટી, ખોખરા, અમદાવાદ. સ્વર્ગસ્થ શશિકાંત અંબાલાલ રાવળનું બેસણું વારાહી માતાના મંદિર પાસે, ભંડેરી પોળ, કાલુપુર, સાંજે 4થી 5 વાગ્યા સુધી. બાળ દોસ્તો, ક્યારેક સર્વધર્મ સભાનું આયોજન કરવું હોય ત્યારે તે બાબત અંગેની નોંધ અખબારમાં આપવી પડતી હોય છે. એ માટે તેનો એક નમૂનો અહીં આપેલ છે, તે જુઓ, જેમાં શું લખ્યું છે તે વાંચી જોઈએ. સર્વધર્મ સભા. રાષ્ટ્રપિતા ગાંધીજીના નિર્વાણ દિન નિમિત્તે ઘ 4 ગાંધીનગરમાં સાંજના 6 કલાકે સર્વધર્મ સભાનું આયોજન કરવામાં આવેલ છે. બાળ દોસ્તો, આ ઉપરાંત બીજી કેટલીય અખબારી નોંધો હોય છે જે વિવિધ સમાચાર એવા શીર્ષક હેઠળ અખબારમાં છપાતી હોય છે. તે પૈકી અહીં બે નમૂના આપેલા છે, તે જુઓ, જેમાં શું લખ્યું છે તે વાંચી જોઈએ. વિવિધ સમાચાર. બપોરે 2 કલાકે ગુજરાત સ્ત્રી કેળવણી મંડળ સંચાલિત વિવિધ મહિલા કલ્યાણ કેન્દ્ર દ્વારા ગ્રામ વિસ્તાર ફિલ્ડ વર્ક, મુમતપુરા. બપોરે 12:30 કલાકે મોંઘવારીના વિરોધમાં દેખાવ, ધરણા, કલેક્ટર કચેરી, સુભાષ બ્રિજ, અમદાવાદ. આમ બાળ દોસ્તો, તમે જોયું હશે કે અખબારમાં વિવિધ શીર્ષક નીચે અખબારી નોંધો છપાય છે. બાળ દોસ્તો, અખબારી નોંધ લખતી વખતે અંગ્રેજીમાં જેને 5 W અને 1 H કહે છે તે યાદ રાખવું જરૂરી છે. ગુજરાતીમાં તે નીચે પ્રમાણે છે. વિશેષ. 1. શું એટલે વોટ. 2. ક્યાં એટલે વેર. 3. ક્યારે એટલે વેન. 4. શા માટે એટલે વાય. 5. કોણે અથવા કોની સાથે બનાવ બન્યો છે એટલે હુ. 6. કેવી રીતે એટલે હાઉ.
બાળ દોસ્તો, હવે આપણે અખબારી યાદી એટલે કે પ્રેસ નોટના એક નમૂના વિશે જાણકારી મેળવીએ. અખબારી યાદી, પ્રેસ not. સરકારી કે અર્ધ સરકારી તેમજ વિવિધ સંસ્થાઓ અનેક પ્રકારની માહિતી વાચકોની જાણ માટે અખબાર કે સમાચાર પત્રોના માધ્યમથી પ્રકાશિત કરવા માટે મોકલે છે, તેને અખબારી યાદી કહેવામાં આવે છે. આવી યાદી કે નોંધો વધારા ઘટાડા સાથે રિપોર્ટર કે સંપાદક મથાળા આપીને પ્રકાશિત કરે છે. અહીં તેનો નમૂનો આપવામાં આવ્યો છે. બાળ દોસ્તો, હવે અહીં આપવામાં આવેલ અખબારી નોંધનો નમૂનો વાંચો. તમે આ અગાઉ 5W અને 1H વિશે સમજ્યા હશો, જેનો ઉપયોગ આ અખબારી નોંધમાં થયો છે કે નહીં તે વિશેની જાણકારી મેળવીને ચર્ચા કરો.